મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના હેઠળ અંકલેશ્વરની આઈટીઆઈ ખાતે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહટની ત્રીસ જેટલી નામાંકિત કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા આ ત્રીસ જેટલી કંપનીઓમાં પાંચસો જેટલી વેકેન્સી માટે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું આ ભરતી મેળામાં ભરૂચ જિલ્લાની તમામ આઈટીઆઈના પાંચસોથી વધુ તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો હાલમાં સરકાર દ્વારા એપ્રેન્ટિસિપ કરનાર તાલીમાર્થીઓના સ્ટાઇપન્ડના મૂલ્યમાં વધારો કરવામાં આવ્યો છે નમસ્કાર આજે અંકલેશ્વર આઈટીઆઈ ખાતે માન્ય મુખ્યમંત્રી એપ્રેન્ટીશીપ યોજના હેઠળ એક ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે આ ભરતી મેળામાં જિલ્લાની કુલ ત્રીસ કરતાં વધુ નામાંકિત કંપનીઓ ઉપસ્થિત રહેલ છે જેમાં અંદાજે પાંચસો કરતાં વધુ બેઠકો ઉપર આજે ભરતી થનાર છે આજનો આ જે ભરતી મેળો છે એ જિલ્લા કક્ષાએ તમામ આઈટીઆઈમાંથી વિવિધ તાલીમાર્થીઓ અત્રે ઉપસ્થિત રહેલ છે અને કુલ સંખ્યા ચારસો કરતાં વધારે ઉપસ્થિત રહેલ છે બીજું કે હાલમાં સરકારશ્રી દ્વારા પણ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જેમાં એપ્રેન્ટિસશીપ કરનાર તાલીમાર્થીઓનું સ્ટાઈપેન્ડનું મૂલ્ય પણ વધારવામાં આવેલ છે જે ન્યૂનતમ મૂલ્ય છે એ દસ હજાર કરતાં વધુ રાખવામાં આવેલ છે આમ એપ્રેન્ટિસશીપ યોજનાના પ્રોત્સાહનના ભાગરૂપે આ નિર્ણય કરવામાં આવેલ છે તો આજે અમારું જે લક્ષ્ય છે કે જિલ્લાને જે ટાર્ગેટ મળેલ છે એ ટાર્ગેટ સો ટકા પૂર્ણ થાય તેમજ તમામ યુવાનોને તથા તાલીમાર્થીઓને રોજગારી મળી રહે તે મુજબના તમામ પ્રયત્ન અત્રેની સંસ્થા દ્વારા કરવામાં આવે છે બીજું કે જે તાલીમાર્થીઓ કે વિદ્યાર્થીઓને હાલ રોજગારી મળેલ નથી તેવા તમામ તાલીમાર્થીઓ કે વિદ્યાર્થીઓ પણ અંકલેશ્વર અથવા ભરૂચ આઈટીઆઈ ખાતે પો પોતાનો રિઝ્યુમ સબમિટ કરાવી શકે છે કે જેથી તેમને પણ રોજગારી મળી શકે આભાર